કચ્છના રાપરમાં ભૂકંપનો આંચકો અનુભવાયો. વહેલી સવારે છ વાગ્યાને પંદર મિનિટે બે પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપનો આંચકો. રાપરથી તેર કિલોમીટર દૂર સાઉથ વેસ્ટમાં બે પોઈન્ટ નવની તીવ્રતાનો આંચકો અનુભવાયો. તો ફરી એકવાર રાપરમાં ભૂકંપનો આંચકો. વહેલી સવારે છ વાગ્યાને પંદર મિનિટે બે પોઈન્ટ નવની તીવ્રતાનો આંચકો અનુભવાયો. તો કરો વાત, હવે તો ભાજપના નેતાના ખેતર અને વાડી પણ સુરક્ષિત નથી. મહેસાણા જિલ્લાના ખેરાલુના પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોરના ખેતરમાં ચોરી થઈ. ચોરી પણ શાની? ચંદનના બે બે ઝાડની. અંદાજિત સાહીઠ હજારની કિંમતના ચંદનના ઝાડ કાપી તસ્કરો ફરાર થઈ ગયા અને હવે શરૂ થશે ચંદન ચોર તસ્કરોને પકડવાની કવાયત. જો કે આ વિસ્તારમાં ચંદન ચોરોએ અન્ય ખેડૂતોના ખેતરમાં આવી જ રીતે હાથ અજમાવ્યાની અનેક ફરિયાદો ઉઠતી રહી છે. રાજ્યમાં અત્યાર સુધી ભલે ચંદન ચોર ભાગ્યે જ પકડાયા હોય, પરંતુ હવે તો વાત ભાજપના જ નેતાશ્રીના ખેતરમાં થયેલા ચંદનના લાકડાના ચોરીની છે, ત્યારે પોલીસની શાખ પણ હવે દાવ પર લાગી છે.